સ્પેશિયલ ઓપરેશન ગ્રૂપ વલસાડની ટીમે પારડી દીપકવાડીમાં ચાલતા મોટા અવૈધ ગેસ રિફિલિંગ રેકેટનો પર્દાફાશ કર્યો છે. આ કેસમાં ત્રણ આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે અને કુલ 12,23,435.50ના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. SOG ટીમના હેડ કોન્સ્ટેબલ નીતિનભાઈ, હેડ કોન્સ્ટેબલ અરશદભાઈ, પોલીસ કોન્સ્ટેબલ રીતેશભાઈ અને નવીન યાદવને બાતમી મળી હતી કે પારડીના દીપકવાડીમાં આવેલા શરદકુમાર અમૃતભાઈ પટેલના ભાડાના મકાનમાં સબસિડાઇઝ રસોઈ ગેસના બોટલમાંથી ગેરકાયદેસર રીતે કોમર્શિયલ ગેસના બોટલોમાં ગેસ ટ્રાન્સફર કરવાનું કામ ચાલી રહ્યું છે. જે આધારે છાપો મારી રાશિદ મોહમ્મદ આમદ ખાન, જેમની ઉંમર 32 વર્ષ, અયુબ ખાન રહમતુલ્લ ખાન, જેમની ઉંમર 25 વર્ષ અને એક 16 વર્ષની કિશોરની ધરપકડ કરવામાં આવી છે. ત્રણેય આરોપીઓ મૂળ રાજસ્થાનના જેસલમેરના રહેવાસી છે અને હાલમાં પારડીમાં રહેતા હતા. પોલીસે 69 લાલ રંગના સબસિડાઇઝ ઇન્ડિયન ગેસના ભરેલા બોટલો, 13 વાદળી રંગના કોમર્શિયલ ગેસના ભરેલા બોટલ અને મોટી સંખ્યામાં ખાલી બોટલો જપ્ત કર્યા છે. આ ઉપરાંત મહિન્દ્રા Bolero pickup number GJ 15 AX 1737, gas refilling માટેનું ઇલેક્ટ્રિક મોટર પંપ, વજન કાંટો અને અન્ય સાધનો પણ જપ્ત કરવામાં આવ્યા છે. આ રેકેટમાં સૌથી ગંભીર બાબત એ છે કે આ અવૈધ કામગીરી કોઈ પણ ફાયર સેફટી વ્યવસ્થા વિના કરવામાં આવતી હતી. આવી બેદરકારીથી મોટો અકસ્માત થઈ શકતો હતો. ગેસ રિફિલિંગ માટે ઇલેક્ટ્રિક મોટર, પંપ, રબરની પાઇપો અને રેગ્યુલેટરનો ઉપયોગ કરવામાં આવતો હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ઝડપાયેલા ઇસમો મયુરી ઇન્ડિયન ગેસ એજન્સી, ચણવાઈ રોડ, સાંઈ મંદિર પાસે, પારનેરાથી ગેસના બોટલો મેળવીને તેમાંથી કોમર્શિયલ બોટલોમાં ગેસ ટ્રાન્સફર કરતા હતા. આ કોમર્શિયલ ગેસ તેઓ વિવિધ હોટલોમાં કોમર્શિયલ દરે વેચતા હતા, જેથી તેમને મોટો નફો મળતો હતો. ઝડપાયેલા ઈસમો પાસે કોઈ ગેસ એજન્સીનું લાયસન્સ કે સક્ષમ સત્તાધિકારીનું પરમિટ નહોતું. તેમની પાસે ખરીદેલા ગેસ બોટલોના બિલ પણ નહોતા. SOG પોલીસે પારડી પોલીસ મથકે ગુનો નોંધાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.